Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 ઉપર આમલાખાડી બ્રિજ નજીક ગાડીમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. સમય સૂચકતા વાપરી ગાડીમાં સવાર તમામ લોકો નીચે ઉતરી જતા તમામનો આબાદ બચાવ થયો હતો. જો કે આગની ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. Ankleshwar માં આમલાખાડી નજીક સુરત તરફ જતી કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણ ફાયર બ્રિગેડના લશ્કરોને કરાતા તેમની ટીમ સાથે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બદનસીબે આગમાં ગાડી બળીને ખાખ થઈ હતી. Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 પરથી એક કાર ચાલક અમરેલીથી સુરતના કામરેજ તરફ જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ અંકલેશ્વરની આમલાખાડી પાસે પહોંચતા કારમાંથી બોનેટના ભાગે એકાએક ધુમાડા નીકળતા દેખાયા હતા. આ સમયે કાર ચાલકે સમય સૂચકતા વાપરી કારમાં સવાર તમામ લોકોએ તાત્કાલિક કારની બહાર નીકળી આવી સલામત સ્થળ પર પહોંચી ગયા હતા. જો કે અચાનક જ કારમાં આગ ભભૂકી ઉઠ્યા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધો હતો. આગના કારણે કાર બળવા લાગી હતી અને જોત જોતામાં ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી, જેને કારણે હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાની જાણ સ્થાનિકોએ ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તાત્કાલિક તેમની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે મુખ્ય માર્ગ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય પણ થોડા સમય માટે સર્જાયા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ ગાડી બળીને ખાખ થતા ગાડી માલિકે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. તો ટ્રાફિકને લઈ પોલીસ જવાનો દોડી ગયા હતા અને ટ્રાફિકને ક્લિયર કરાવ્યો હતો.